મિત્રો જે ને ઉપાલી ના વાડમો પર ઓ જય માતાજી મિત્રો ઓજ તમારો ભાઈ સ્પીન આજ ના નવા વ્લોગ માં તમારું સ્વાગત છે મિત્રો ઘણા દિવસ પછી કેમ કે મિત્રો આપણે આજે 10 દિવસ થી પાટપુરેલો તો ચૈત્ર મહિનાનો ઉગા મહારાજ નો મિત્રો આપણે પૂરા થઈ ગયા 3 વર્ષ 3 વર્ષ પૂરા થઈ ગયા પાટના અને બાકી બીજા મિત્રો ઘણા દિવસથી આપણો બ્લોગ ઉતારતા નતા કેમ કે મિત્રો ભૂઆ ધોણી એનો જ વિડીયો ઉતારતા અને યુટ્યુબમાં અપલોડ કરતા હતા અને મિત્રો હવે દરરોજ આપણો બ્લોગ આવી જાય છે મિત્રો આપણો દરરોજ બ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો આપણી ચેનલને એસપી ઠાકોર બ્લોગ્સ મિત્રો આપણે ઘણા દિવસ પછી પાઠે આવી ગયા છો મિત્રો થોડી મોટી મોટી થઈ ગઈ જુઓ पोले मोट मोट ते जिन पाइन सार लेवाए पाटामो बाजरी वा अर्धी वाई दीदी न अड़तो पड़ी राखियो है बाजरी वाई हरी जो तो ढोरवाला आए के मपळेम सार थी तेले घाटी घाटी नो नखवान बीजे आड़त ले जाओ पोले मोट मोट ते जिन बाजरी वाई बे 3 दाड़त थे Andare? Non l'ho neanche visto io. Non è ubriaccio. Carunzio. अ Clay ऌतती पड़े लेकारी, में लेकारी निज पी अरे? बेरी बेर्टे शेंद्ञें ठी्ट या कर खने दियाख से से लिजिए डेलिजिक हेरा म३ले ज्याख